રાધે રાધે મિત્રો, જો તમારે પણ તમારા મોબાઈલની મદદથી તમારો પીએફનો UAN નંબર જાણવો હોય તો કઈ રીતે તમે ઘરે બેઠા મોબાઈલથી જ પ્રોસેસ કરી શકો એની વાત આપણે આ વિડીયોમાં કરવાની છે. એટલે સૌથી પહેલાં તો હું તમને લોકોને એ જણાવી દઉં કે UAN નંબરનો મતલબ યુનિવર્સલ એકાઉન્ટ નંબર થાય, કારણ કે યુનિવર્સલ એકાઉન્ટ નંબર એક અથવા તો એક કરતાં વધારે કંપનીમાં કામ કરેલું હોય તો પણ યુનિવર્સલ એકાઉન્ટ નંબર બદલાતો નથી. એટલા માટે UAN નંબરને યુનિવર્સલ એકાઉન્ટ નંબર કહેવામાં આવે. અને તમારે પીએફનું કોઈપણ કામ કરવું હોય તો એમાં સૌથી પહેલાં તમારે યુનિવર્સલ એકાઉન્ટ નંબર એન્ટર કરવો પડે. એટલે આ યુનિવર્સલ એકાઉન્ટ નંબર તમારે તમારા મોબાઈલની મદદથી જાણવો હોય તો સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી લેવાનું. હવે બ્રાઉઝરમાં તમારે તમારા મોબાઈલમાં ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેવાનું અને એમાં તમારે EPFO login કરીને સર્ચ કરી લેવાનું. એટલે જેવા તમે EPFO login કરીને સર્ચ કરો એના પછી આ પહેલી વેબસાઇટ ઉપર એક વખત તમારે ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું આ પહેલી વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લઉં. એટલે પછી એમાં ઘણા બધા ઓપ્શન જોવા મળી જશે. એમાંથી આપણે UAN નંબર જાણવા માટે online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે UAN નંબર જાણવા માટે know your UAN કરીને ઓપ્શન જોવા મળી જશે, એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે know your UAN ઉપર ક્લિક કરો એના પછી તમારે તમારો મોબાઈલ નંબર એન્ટર કરી લેવાનો અને પછી તમારે કેપ્ચા એન્ટર કરી લેવાનો. અને જ્યારે તમે મોબાઈલ નંબર એન્ટર કરો ત્યારે એ વાતનું ધ્યાન રાખવાનું કે તમે આધાર કાર્ડ સાથે જે પણ મોબાઈલ નંબર લિંક કરેલો હોય એ મોબાઈલ નંબર એન્ટર કરવાનો. એટલે જેવા મોબાઈલ નંબર એન્ટર કરી લઈએ એના પછી કેપ્ચા એન્ટર કરી અને રિક્વેસ્ટ OTP ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે પછી આપણા મોબાઈલ નંબર ઉપર OTP આવી જશે, એ OTP આપણે એન્ટર કરી લેવાનો. અને OTP enter કરતી વખતે તમારે એ વાતનું ધ્યાન રાખવાનું કે 30 સેકન્ડની અંદર તમારે OTP enter કરવાનો હોય. એટલે હવે હું OTP enter કરી લઉં અને પછી નીચેની તરફમાં કેપ્ચા મને સમજાતો નથી એટલા માટે રિફ્રેશ કરી લઉં. એટલે કેપ્ચા રિફ્રેશ કરવા માટે સાઈડમાં આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને જે કેપ્ચા આવે એ કેપ્ચા એન્ટર કરી અને વેલિડેટ OTP ઉપર ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે વેલિડેટ OTP ઉપર ક્લિક કરો એના પછી તમારે તમારી આધાર કાર્ડની ડિટેલ એન્ટર કરવા માટેનો ઓપ્શન જોવા મળી જશે.
અને પછી તમારું આધાર કાર્ડમાં જે પ્રમાણે નામ હોય એ પ્રમાણે એન્ટર કરી લેવાનું. અને જો તમારે પેન કાર્ડની ડિટેલ એન્ટર કરવી હોય તો પેન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. અને જો તમારે મેમ્બર આઈડીવાળો ઓપ્શન સિલેક્ટ કરી અને મેમ્બર આઈડી એન્ટર કરવું હોય તો એ પણ તમે કરી શકો. પણ અત્યારે બધા લોકો પાસે આધાર કાર્ડ હોય એટલા માટે આધારવાળો ઓપ્શન સિલેક્ટ કરી લઉં. એટલે હવે તમારે આધાર કાર્ડમાંથી જોઈ અને નામ એન્ટર કરી લેવાનું અને પછી જન્મ તારીખમાં તમારે મંથ સિલેક્ટ કરી અને યર સિલેક્ટ કરી અને પછી ડેટ સિલેક્ટ કરી લેવાની. અને પછી તમારે નીચેની તરફમાં આધાર કાર્ડ નંબર એન્ટર કરી અને પછી નીચે કેપ્ચા એન્ટર કરી લેવાનો અને પછી તમારે શો my UAN ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે શો my UAN ઉપર ક્લિક કરો એટલે તમને તમારો uan number જોવા મળી જશે. એટલે જેવો તમને તમારો uan number ખબર પડી જાય એના પછી તમારે તમારો uan number active કરી લેવાનો અને પછી તમારે તમારા પીએફનો પાસવર્ડ સેટ કરી લેવાનો અને પછી તમારે તમારા PF એકાઉન્ટમાં બેંકની તેમજ પેન કાર્ડની કેવાયસી કરી લેવાની. કારણ કે તમારે પીએફના રૂપિયા ઉપાડવા હોય તો એ કોઈપણ બેંકમાં ટ્રાન્સફર કરવામાં આવે એટલા માટે તમે જે પણ બેંકની કેવાયસી કરેલી હોય એ બેંક એકાઉન્ટમાં તમારા પીએફના રૂપિયા ટ્રાન્સફર થાય. અને જો તમારા મિત્રનું PF એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરજો, જેથી કરીને એમને એમનો uan number ખબર ના હોય તો આ વિડીયો જોઈ અને એ લોકો પણ એમનો uan number જોઈ લે. અને જેટલા પણ લોકો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી અને આપણા ચેનલને સપોર્ટ કરે છે એ બધા લોકોનો ખૂબ ખૂબ આભાર.